નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 12.2 તરફ જતા પહેલા થોડીક આપણે માહિતી મેળવી લઈએ કે ખૂબ જ મોટી સંખ્યાઓને વાંચવામાં, લખવામાં કે સરખામણી કરવામાં તકલીફ પડે છે, તેથી આવી મોટી સંખ્યાઓને પ્રમાણિત સ્વરૂપમાં દર્શાવાય છે. કારણ કે અહીંયા જો તમને આ સંખ્યા વાંચવામાં ખૂબ જ અઘરી લાગશે, તો સૌપ્રથમ અહીંયા શું કરવાનું? જો અહીંયા સૌપ્રથમ ગણી લેવાનું કે અહીંયા જો 0.000000576, આ તમને વાંચવામાં ખૂબ જ અઘરી લાગશે. એ જ રીતના અહીંયા 21 6 0 0 0 0 0, આમ ખૂબ જ અનંત સુધીના આમ લાંબા 10 15 શૂન્ય પાછળ લગાડેલા હોય તો કેવી લાગે? ખૂબ જ અઘરી લાગે. તો શું કરવાનું એમાં, ચાલો જોઈએ. જો આવો દાખલા હોય ત્યારે પહેલા ગણી જોવાનું, પોઈન્ટ અહીંયા છે, ગણી જોવાનું, અહીંયાથી સ્ટાર્ટ કરવાનું કે 1 2 3 4 5 6, અહીંયા 7, કોઈ સંખ્યા આવે ત્યાં ઊભું રહી જવાનું, એટલે આને લખવાનું કે 5.66. અને જે બોલ્યા આપણે ગણ્યા કેટલા થઈ? 7 થઈ ને, તો એ 10ની 7 ઘાત છેદમાં લખી નાખવાનું. શું કરવાનું? 10ની 7 ઘાત છે એ છેદમાં લખી નાખવાની. હવે જો સાદુરૂપ આપશું એટલે 10ની 7 ઘાત અંશમાં લઈ જઈશું તો કેવી થઈ જશે? માઇનસ, એટલે 5.66 ગુણ્યા 10ની માઇનસ 7 ઘાત. એ જ રીતના અહીંયા જો અહીંયા બીજી રીતે છે, જો અહીંયા શું કરવાનું છે, અહીંયા ગણી જોવાનું કે 1 2 3 4 5 6 7 અને 8, આમ ગણશો એટલે જો અહીંયા જો આને કઈ રીતના દર્શાવવાનું કે 2, અહીંયા લખવાનું 2.16. હવે ગણી જોવાનું ક્યાંથી કેટલા શૂન્ય મૂક્યા આપણે. જો અહીંયાથી મૂક્યા એટલે આ બે, અહીંયા તો પોઈન્ટ મૂક્યો છે, એટલે હવે ગણવાનું અહીંયાથી કે 1 2 3 4 5 6 ને 7, એટલે કેટલી થશે? અહીંયા પણ 10ની 7 ઘાત થશે. ચાલો હવે સ્વાધ્યાય 12.2. અહીંયા જો એક સંખ્યા લખેલી છે, અહીંયા શું કરવાનું? જો 0.0 હોય પછીની સંખ્યા હોય તો ક્યાં લખવાની? છેદમાં. અને બીજી મેં બાજુમાં એક સંખ્યા લખાવી હતી એ ક્યાં લખવાની? બાજુમાં, એટલે પ્લસ હોય અને 0 પોઈન્ટ પછી સંખ્યા આવતી હોય તો ક્યાં લખવાની? 0 પોઈન્ટ પછીની છેદમાં. અને બાજુમાં જો 1 1 પછી 0 હોય, 17 18, તો એ ક્યાં લખવાની? બાજુમાં, એટલે એકની બાજુમાં લખવાની 10ની 17 ઘાત, 16 ઘાત. એ જ રીતના અહીંયા જો સ્વાધ્યાય 12.2 નો દાખલો છે પહેલો, તો સૌપ્રથમ શું કરી નાખવાનું? અહીંયા ગણી નાખવાનું કે જો અહીંયા કેટલા થશે? 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12. તો અહીંયા લખવાનું કે 8.5 ગુણ્યા, ગુણ્યા નહીં લખવાનું, પહેલા છેદમાં લખી નાખવાનું. કેટલી? 10ની 12 ઘાત. કેટલી? કારણ કે કેટલી આપણે પાછળ ખસ્યા? જો તો અહીંયા 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12, 12 પોઈન્ટ આપણે પાછળ કર્યા એટલે 10ની 12 ઘાત. અહીંયા લખવાનું પછી 8.5, આ 10ની 12 ઘાત છે એ આપણે અંશમાં લઈ જઈશું તો કેવી થઈ જશે? માઇનસ, એટલે 10ની માઇનસ 12 ઘાત. એ જ રીતના દાખલા નંબર 2 જોઈએ.
અહીંયા જુઓ, 1 2 3 4 5 6 7 8 9 10 11 ને 12, એટલે અહીંયા લખવાનું કે 9.42 ના છેદમાં 10ની કેટલી ઘાત લખવાની? 12. હવે જ્યારે અંશમાં લઈ જઈશું તો કેવી થઈ જશે? માઇનસ, એટલે 9.42 ગુણ્યા 10ની માઇનસ 12 ઘાત. ચાલો દાખલા નંબર 3 જોઈએ. અહીંયા જુઓ, હવે શું કરવાનું? અહીંયા પણ એ જ રીતના કરવાનું કે અહીંયા જો અહીંયા પોઈન્ટ મૂકવો છે તો પાછળના શૂન્ય ગણી નાખવાના કે અહીંયાથી અહીંયા પોઈન્ટ મૂકવાનો છે એટલે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 ને 15, એટલે અહીંયા લખવાનું કે 6.02 ગુણ્યા 10ની કેટલી ઘાત લખવાની? 15. એ જ રીતના દાખલા નંબર 4 જુઓ. અહીંયા શું આપેલું છે? 0 પોઈન્ટ પછી આપેલા છે, તો અહીંયા ગણવાનું શરૂ કરી દેવાનું કે 1 2 3 4 5 6 7 8 9, એટલે 8.37 ના છેદમાં 10ની કેટલી ઘાત લખવાની? 1 2 3 4 5 6 7 8 9, એટલે 10ની 9 ઘાત. ચાલો હવે અંશમાં લઈ જઈશું તો કેવા થઈ જશે? પ્લસ, એટલે 8.37, આ માઇનસ, આ પ્લસ છે, અંશમાં જશે તો માઇનસ, એટલે ગુણ્યા 10ની માઇનસ 9 ઘાત. હવે દાખલા નંબર 5 જુઓ કે 3186 પછી શૂન્ય આપેલા છે, તો સૌપ્રથમ શું કરવાનું? અહીંયા પણ એ જ રીતના કરી નાખવાનું, અહીંયા લખી નાખવાનું. પોઈન્ટ ક્યાં આપણે રાખવો છે? 3.186 રાખવાનો છે. તો હવે ગણી નાખવાના કે અહીંયાથી અહીંયા પોઈન્ટ મૂકવાનો છે એટલે 1 2 3 4 5 6 7 8 9 અને 10, એટલે કેટલી લખવાની? 10ની 10 ઘાત.